શિયાળામાં સૌ પ્રથમ પાણી છે તે આપણા શરીરના કયા અંગ પર નાખવું જોઈએ? 99.99% એક ભૂલ કરી રહ્યા છે, જેને કારણે આપણા વાળના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જનરલી શિયાળો આવે એટલે કડકડતી ઠંડી જ્યારે આપણને સહન ન થાય ત્યારે અમુક લોકો ગેસ પર ગરમ પાણી કરે, અમુક લોકો સોલારનું પાણી વાપરે અને અમુક લોકો હીટર પણ વાપરતા હોય. કોઈને કોઈ રીતે આ ફેસિલિટીથી તમે લોકો ગરમ પાણી કરો છો અને ગરમ પાણીથી તમે લોકો સ્નાન કરો છો. એટલે શિયાળામાં તમે ગરમ પાણીથી સ્નાન કરો એટલે જનરલી તમને ખૂબ મજા આવે, કારણ કે બહાર ઠંડી હોય અને ગરમ પાણી મળે એટલે તમને ખૂબ મજા આવે અને તમને એમ જ થયા કરે કે હજી વધારે નાહી લઈએ, હજી વધારે નાહી લઈએ. આ પ્રકારની ફિલિંગ્સ તમને લોકોને અંદરથી આવે. પરંતુ આ જ ગરમ પાણી સૌ પ્રથમ તમે નાહવાની શરૂઆત કરો અને તમારી ડોલ ભરો એટલે ટબ સૌ પ્રથમ તમે તમારા માથા ઉપર નાખો એટલે ગરમ ગરમ પાણી છે એ તમારા વાળના સંપર્કમાં આવે અને તમારા આંખના સંપર્કમાં આવે. એટલે વાળના સંપર્કમાં જેવું આ એકદમ ગરમ પાણી આવે એટલે વાળના મૂળને નબળા પાડવાનું કામ કરે અને વાળના મૂળ જો નબળા પડે એટલે ત્યાંથી તે એનો સંપર્ક છે જે મૂળનું જે મજબૂતાઈ હોય એની પકડ હોય એ ઓછી થાય અને વાળ ત્યાં અકાળે ખરવાની શરૂઆત થઈ જાય. એટલે તમે લોકો જનરલી જોતા હશો કે શિયાળામાં તમે માથું ધોવો ને એટલે વાળ વધારે ખરતા હશે. એટલે તમારે ગરમ ગરમ પાણી ક્યારેય માથા પર શિયાળામાં નાખવાનું નથી. શિયાળામાં તમારે પાણીથી નાહવું જ હોય તો ઠંડા પાણીથી નાહવું એવું બિલકુલ નથી કહેતો, પરંતુ નવશેકું ગરમ પાણી કે ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં એ પ્રકારનું પાણી તમે માથામાં નાખો તો જ તમને ઉપયોગી થશે, અન્યથા તમને શિયાળામાં વાળ ખરવાની સમસ્યા વધી જશે. જે લોકોને વાળ પારવા થઈ ગયા છે એને ડબલ પારવા થશે અને જે લોકોને ટાલ પડવાની શરૂઆત થઈ ગઈ છે એ લોકોને વધારે ટાલ પડવાની શરૂઆત થઈ જશે. એટલે આ એક જનરલ નોલેજ છે, આ તમને ખ્યાલ હોવો જોઈએ કે શિયાળામાં ક્યારેય માથા પર ગરમ ગરમ પાણી ન નાખવું જોઈએ. બીજું કે એ ગરમ ગરમ પાણી આંખના સંપર્કમાં પણ ન આવવું જોઈએ, કારણ કે આંખ પણ આપણા શરીરનું કિંમતી અંગ છે. આમ તો દરેક અંગ આપણા અવયવ ઉપયોગી જ હોય છે, પરંતુ એમાંનું સૌથી ઉપયોગી અંગ આંખ છે, જે આપણે એનાથી સૃષ્ટિના દર્શન કરી શકીએ છીએ અને આપણે આપણા શરીરને કોઈ પણ રીતે ઢાળી શકીએ છીએ. તો આંખ નિરોગી હોવી જરૂરી છે. જો ગરમ ગરમ પાણી વારંવાર આંખના સંપર્કમાં આવશે તો આંખને નુકસાન થઈ શકે છે. એટલે આ ભૂલ પણ ન કરવી જોઈએ. તમે જ્યારે તમારું ફેસ ધોવા માટે તમે પાણીનો ઉપયોગ કરો તો એ પણ નવશેકું પાણી હોવું જોઈએ, એકદમ ગરમ ગરમ પાણી ન હોવું જોઈએ. અન્યથા તમે લોકો ગરમ પાણીથી સ્નાન કરો અન્ય અવયવ ઉપર તો વાંધો નથી, સેન્સિટિવ પાર્ટ હોય ત્યાં એકદમ ગરમ પાણી નહીં, આપણા પ્રાઇવેટ પાર્ટ હોય એમાં એકદમ ગરમ પાણીના સંપર્કમાં ન આવવા દેવાય, એને પાછા નવશેકા ગરમ પાણીના સંપર્કમાં આવવા દેવાના.
એટલું ધ્યાન રાખશો એટલે તમારા વાળ ક્યારેય પણ ખરશે નહીં. આ ભૂલને કારણે આંખોને પણ નુકસાન નહીં થાય અને તમારા શરીરના જે સેન્સિટિવ અંગ છે એને પણ ક્યારેય પણ પ્રોબ્લેમ નહીં થાય. અન્યથા જો સેન્સિટિવ અંગો છે એમાં પણ ગરમ ગરમ પાણીનો પ્રયોગ કરશો તો તેની ચામડી લાલ થઈ શકે છે, કારણ કે એ બધા સેન્સિટિવ પાર્ટ છે. એ જ્યારે ગરમાવો સહન ન કરી શકે, કારણ કે એની ચામડી લાલ થઈ જાય. એટલે આપણે આવી ભૂલો બિલકુલ શિયાળામાં ન કરવી જોઈએ. એટલે શિયાળામાં આપણે જનરલી શું કરવાનું છે તમને વિડીયો દ્વારા મેં તમને જણાવી દીધું છે, અને જો તમે લોકો આ ભૂલ કરતા હોય તો આજથી જ તમે બંધ કરી દેજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.